ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને સ્વાગત છે ભાઈ બધાનું નવા વ્લોગ વિડીયોની માલિપા. ટાઈમ થયો છે લગભગ સાડા દસ થવા આવ્યા છે અને પૂગી ગયા હવે આપણે અત્યારમાં એને પાંતામાં આંટો મારવા. અત્યારમાં નહીં, આમ તો સાડા દસ જેવો ટાઈમ થયો છે, એટલે બહુ મોડું થઈ ગયું છે. અને અહીંયા શું કામ ચાલુ છે ખબર છે? અહીંયા એને આપણા જે બહુ ઝાઝા બધા સીણ્યા હતા ને એના ખવાનું કામ ચાલુ છે. અને ખવા એટલે ભાઈ આપણે એને ખેડૂ બહુ મોટા એટલે બે ખવા છે, એમાં એક ખવાનું કામ પૂરું થઈ ગયું છે અને બીજું ખવું હવે લેવાનું છે. તો એ હાટું જો શીણાના પાથરા ભેગા કરવાનું ચાલુ છે. તો એમાં એવું હતું કે આપણે હે ને એમાં બે શીણાનું અલગ અલગ વાવેતર હતું, સફેદ શીણા અને લાલ શીણા. જે આપણે જો આવડે આ આવે ને રેગ્યુલર શીણા, એ એક ખવાનું કામ પૂરું થઈ ગયું છે અને બીજું ખવું હવે જે સફેદ શીણા હતા ને એ ઉપાડવાના, એટલે ઉપાડવાના શું કાઢવાના બાકી છે. અને કેરા કેટલા છે ખબર? એક બે ત્રણ ચાર, ચાર કેરાના શીણા છે. આમાં કોક કોક આવ્યા છે ભેગા, જો આ લાલ શીણા રહ્યા ને એમાં જો આ રહ્યા ને એ થાય આવા સફેદ ને આ છે આવા લાલ. તો શીણા છે ને બહુ ઝાઝા બધા થયા છે. ચેક કરો કેટલી કોથળીઓ ભરાણી, એક બે ત્રણ ચાર ને પાંચ કોથળીઓ ભરાણી અને હજી ભરવાની બાકી છે. અડધી અડધી ભરી એટલે જાજી દેખાય.
તો પાછી તાર ફોટો દેવા આવું.
અને ઓલા કેટલા કોથળા ઓલા હતા એટલે બધા પાળિયા હતા. કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ, છ પાળિયા હતા. એમાંથી પાંચ કોથળીઓ ભરાણી. હવે આ ચાર પાળિયામાંથી તો ભાઈ ઢગલો થવાનો છે મોટો જબરો. તો જો થોડું ચાલુ છે. આપણે આવ્યા હતા કોથળિયું દેવા, કોથળિયું સીણા ભરવાની પૂરી થઈ ગઈ હતી એટલે તો કોથળિયું આને આપી દીધી છે. હવે એને એવડા બધા કામ કરશે, આપણે આંટો મારી લીધો છે, પાછા જવા દેવી ઘાણે. અને એમ તો જો સીણાનું ખાર્યું અને આ આપણે સફેદ સીણા રહ્યા ને એ બધા ભેગા કર્યા છે. હવે હે ને પાંતામાં આપણે આ છેલ્લું ખરું છે, આ સીણાનું પૂરું થાય ખરું એટલે પાંતામાં ઓણુકી સિઝનના જે ખવા હતા ને એ બધા પૂરા થાય છે. હવે ખાલી આપણે ખારાવાળી એક ઘઉંનું ખરું બાકી રહે છે, પણ એ તે આ બધું પૂરું થઈ જાય ને પછી ટૂંકમાં શું કહેવાય વાટી બાટીને કમ્પ્લીટ કરી અને પછી આગળ ખરું લેવાનું થાય.
ટાઈમ તો છે બપોરના લગભગ સાડા બાર થવા આવ્યા છે અને આપણે ઘાણેથી પૂગી ગયા આવી ઘરે બપોરા પાણી કરવા. અને આજે ને બપોરો કરવા આપણે આવ્યા છીએ આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને. તો ગાડી લાવવા પાછળનું કારણ એવું હતું કે આપણે છે ને ઢોરા હાટું આજે ખોળ રહ્યો ને એ થઈ ગયો તો પૂરો, તો ઘાણે સ્ટોક રહ્યો ને એમાંથી બે ગોઈન લાવવાની હતી. એટલે એ ખોલીને આવ્યો હતો ને તો આપણો ડેલો ખોલ્યો હતો, એ હવે પાછો વાંચી દીધો છે અને એ કોઈ પાછો બહાર મૂકી દીધો છે. ને હવે છે ને બેહવું છે બપોરો કરવા. એ પહેલાં તમે અહીંયા જોઈ લ્યો એને પહેલાં આમાં આપણે એક બે શીકું ગોતી લેવી. એટલે શીકું આ જો કેવા મસ્ત આવ્યા છે. આ બધા ને થોડાક ઓછા આવ્યા છે. અને આ બાજુ જોઈ લો કેરીઓ આવી, જો આપણા ઘર આંગણે ભાઈ આંબામાં કેરીઓ આવી છે, કેવી મસ્ત મજાની કેરીઓ આવી. હજી તો હાવ નનકી નનકી છે, પણ હું હળવું હળવું મોટી થતી જાય છે. જો નકરી આવી છે, આખા આંબામાં છે ઠેઠ સુધી બધે ઉપર ને બધે ને આ નજર ન લાગે ને એની હાટુનો જુગાડ કરેલો છે. તો હવે હે ને અમે એક બે શીકું ગોતવી, કદાચ જડે એકાદું, તો લગભગ તો ન જ જડે, કેમ કે અમે બધા છે ને ભાઈ ફેમિલી મેમ્બર જાજા છે, એટલે બધા નવરા થાય તો કેવક કેવક આંટો મારતા હોય. ફાઇનલી હે ને હવે આપણે બેસી ગયા હવે બપોરો કરવાને. કેટલી મહેનત પછી હે ને આપણને એક શીકું મળી ગયું છે, એ રીતે પાછું સોળવે પાકેલું જોઈ લ્યો. અને આ શું થયું ખબર છે, તો અહીંયા છે ને આપણો અંગૂઠો ફિટ બેસી જાય છે. એનું કારણ એવું છે કે આપણે સોળવે શીકું ને એમાં શું કહેવાય પાકલ ગોતવા હાટું જેટલા શીકું ને એને બધાને દબાવવા પડે. તો દબાવતો ને એમાં આ શીકું પાકલ હતું, તો એની અંદર અહીંયા આપણો અંગૂઠો આમ બેસી ગયો હતો. તો શાક ને રોટલા ને એવું બધું આવી ગયું છે. મસ્ત મજાના કકડિયા રોટલા છે અને બટેટાનું શાક છે અને આજે ભાઈ આપણો શું કહેવાય દેશી ગોળ છે. તો પહેલાં તો આપણે છે ને આ શીકુનું સેવન કરવાનું છે ને પછી આપણે શાક રોટલા ખાવાના છે. કેમ કે ઘરની શીકુડી ઘર આંગણે શીકુડી એના શીકું અને પાછું છોડવે પાકેલું, એટલે ભાઈ ગયું એવું હોય ને તેની વાત જ આવે જો. અને સાલ કાઢવાની સાચી નથી, સીધું ખાવાનું છે. બપોરા પાણીનો કાર્યક્રમ હવે પતી ગયો છે અને ટાઈમ થઈ ગયો છે આપણે પહોળાને બપોરો કરાવવાનો. જોકે ઓલરેડી એવડા એને તો જો બપોરો ચાલુ જ છે, નીણ નાખી દીધી છે. હા ભાઈ એને આપું એવડાને ને ભાઈ રોટલો ભાવી ગયા પછી મોડું થાય ને તો પોહાણ ન થાય. જો અલા આપણી લાડકી બધું હો તો વન એન્ડ ઓનલી. આ બાજુ આપણા નનકા એવા પાડુડી બેન, આ બાજુ જર્સી અને આ બાજુ છે વાસડો. હાલે અને ઓલી પાડીને શું કહેવાય, રોટલાની તાણ આવે એવું છે. આ લાલ એક કટકો જ તે તારે હાટું નહીં જાજુ લીધું. ઓલી તો બાકી જ રહી ગઈ છે, પણ વાંધો નહીં. હાલો, એ બધા એને બપોરો ચાલુ છે અને મસ્ત મજાના લીમડાના ટાઢા સાહેબ બાંધ્યા છે. અને ઉનાળાનો તડકો ભાઈ પડે છે ફૂલ. હવે પૂરું હો, હવે મને નીણ ખાવાનું. તો હાલો, હવે પાછી એને આપણે લેમ્બોર્ગિનીને મારી દેવી સેલફ અને નીકળી જવી ઘણા બાજુ. ભાઈ હવે છે ને સાનો ટાઈમ થયો છે, એટલે આજ છે ને ચા પી પીને અમને કંટાળો ચડે ઉનાળામાં, એટલે કંઈક યુનિક કરવાનું છે ને યુનિકમાં શું છે ખબર? કોફી બનાવવાની છે. પણ આપણા શું કહેવાય, અહીંયા કેવું થાય છે ભાઈ કે આપણે કંઈક આમ સારું કરવાની તૈયારી કરવી ને તો માર્ગ આવા ને આવા કોક નીકળે. આમ કોફી બનાવવા હાટું હજુ જો દૂધ ગરમ કરવા મૂક્યું હતું ને કોફી પલાળી હતી ને કાં જો આ ભાઈ આવ્યા છે. એટલે હવે આવ્યા એનો જ વાંધો નહીં, એની પાસે આપણે કોફી પાવી પડશે ને, એટલે એના ભાગનું છે ને થોડુંક દૂધ હવે ઉમેરી દેવી. આપણે દૂધનું જો અહીં તપેલું ભરેલું રાખી, તો બીજું હું એક કપ દૂધ નાખી દેવી બીજું. હાલો, જો ભાઈના નામનું દૂધ આપણે નાખી દીધું છે અને હવે બનશે મસ્ત મજાની કોફી. કેમ કે ઉનાળામાં છે ને ભાઈ શું થયું છે એવું થાય એમ
હમણાં આમ ગયો ને ત્યારે અહીંયા આવ્યો, વળતા આવ્યો ત્યારે અહીંયા આવ્યો, પછી નથી આવતો.
પછી નથી આવતું તો આ જમીનમાં કંઈક છે ભાઈ, તો એ આ જમીનનો પ્રભાવ ભાઈ. તો હાલો ભાઈ, જો હવે હે ને દૂધ ગરમ થઈ ગયું છે ને માલપા જાય છે મસ્ત મજાની કોફી. આપણે જે આમાં ઓલી શું કહેવાય ઓલી રાખી હતી ને ગરમ કરીને ગરમ કરીને હું ઓગાળીને રાખી હતી, તો મસ્ત મજાની સુગંધ મળે છે આવવા કોફીની. સાત જેવો ટાઈમ થયો છે અને કાણેથી આવીને વાળું પાણી ને એવું બધું કરી લીધું છે. કેમ કે અમે ભાઈ છે ને વાડીએ રેવી ને તો વાડિયામાં તો વાળું પાણીનું થોડુંક વહેલું હોય, તો વાળું પાણી કરીને હવે છે ને આપણા બધા બદુડાને વાળું કરાવી દેવી. એવડા એને ઓલરેડી જો ખડ ને નીણ ને એવું બધું નખાઈ ગયું છે, એટલે વાળું ચાલુ છે. પણ તો એ લોકો જો નીણ નાખેલી છે તો એ વા રોટલાની વાટે છે, એટલે બધાને વાળું કરાવી દેવી ને તો શું છે એ લોકો પછી એનું આગળનું ભોજન ચાલુ કરી દે. જોઈ લો રે ને ભાઈ, લાવું હું હાલે હાલ હાલ. હજી તો બે ઉલકી વાટે છે ને એક પાડુડી ઉલકી વાટે છે ને બસ હો, આવ્યો તારે આવી ગયો છે. હાલે ખડ નાખેલું છે પણ વાળું જોવે બધા એને ફરજિયાત. હાલે હાલ હવે છે ને આપણી નનકી પાડુડીને વાળું કરાવી દીધી. એ એમ કે હાવ મોકામાં છે પણ બાકી રહી ગઈ છે. હાલ એને બે કટકા ખાઈ ગાવાના, નનકી છે ને વાંધો નહીં.
હાલો, વાળું કરાવી દીધી છે. અને હવે છે ને અહીંયા પાછળ જો આ ખાટલો દેખાય ને, અહીંયા આપણી મીટિંગ જામશે. બાકી અંધારું બંધારું થઈ ગયું છે, ટમકા બોલે છે. હાલો, હવે છે ને આપણે ખુરશી લઈ લેવી ને જમાવી પછી મીટિંગ.